ડાંગ જિલ્લામાં પડેલો અવિરત વરસાદ અને નવસારીના ખેરગામ અને વાંસદાની અંદર પડેલા વરસાદને કારણે બીલીમોરા જે શહેર છે એની અંદર પૂરની સ્થિતિ છે. અત્યારે આપણે દેસરા વિસ્તારની અંદર છે, જેની અંદર ત્રણસોથી ચારસો જે મકાનો છે એ મકાનો પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. અહીંના જેટલા લોકો સ્થાનિકો છે એમને સુરક્ષિત જગ્યા ઉપર ખસેડવા માટે પ્રશાસને સૂચિત કર્યા છે અને જે ત્રણથી ચાર લોકો જે ફસાઈ ચૂક્યા હતા તેમને પણ અહીંયા રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. જેટલા પણ લોકો ફસાયા છે તેમને શેલ્ટર રૂમમાં મોકલવામાં આવ્યા છે અને જે પણ લોકો છે એને ખાવા પીવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જે પણ મકાનો દેખાય છે અહીંયા દેસરા વિસ્તારની અંદર મકાન છે, મસ્જિદ છે, મંદિર છે અને આંગણવાડી છે, સ્કૂલ છે. જે પણ જે વિસ્તાર છે એ બધા જળમગ્ન થઈ ચૂક્યા છે અને જે પણ ઉપરવાસમાં જે વરસાદ છે વરસાદને લઈને અત્યારે હાલત ખૂબ કપરી પરિસ્થિતિમાં છે. ખાસ કરીને વાત કરીએ બીલીમોરાની તો બીલીમોરા એક એવું શહેર છે જેની ઉત્તરમાં અંબિકા નદી અને દક્ષિણમાં કાવેરી નદી છે. એ કાવેરી બંને નદીની વચ્ચે આવેલા શહેરને જે જોઈએ તો એની સામાન્ય વરસાદ હોય છે ત્યાં પણ વરસાદ પાણી ભરાઈ જાય છે, પરંતુ આજે કાવેરી નદીની અંદર જે જળસ્તરમાં સતત વધારો છે, કાવેરી નદી અત્યારે પોતાના ભયજનક સપાટીની ઉપરથી વહી રહી છે, જેને કારણે દેસરા વિસ્તારમાં જે છે અત્યારે હાલત ખરાબ થઈ ચૂકી છે. અત્યારે જે આપણે જોઈએ છીએ દેસરા વિસ્તારની અંદર લોકોને સુરક્ષિત જગ્યા પરથી ખસેડવામાં આવ્યા છે અને અત્યારે પણ પ્રશાસન જે છે એ એના ઉપર નજર રાખી રહ્યું છે. નવસારીના ઉપરવાસમાં પડી રહેલા સતત વરસાદને કારણે બીલીમોરા શહેર છે એ પૂરગ્રસ્ત બન્યું છે. અત્યારે આપણે જે જોઈએ છીએ એ દેસરા વિસ્તાર છે. દેસરા વિસ્તારની અંદર ત્રણસોથી ચારસો મકાન જે છે એ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે અને પરિસ્થિતિને જે જે તાગ લેવા માટે અહીંયા પૂર્વ કેબિનેટ મંત્રી જે છે નરેશ પટેલ એ પોતે બોટમાં જઈ રહ્યા છે. બોટમાં એમની સાથે વાત કરીશું. જી નરેશભાઈ, જે પ્રમાણે પરિસ્થિતિ છે શું કહેશો આ બાબતમાં?
અત્યારે હાલ કાવેરી અને ખરેડામાં બે કાંઠે નદીઓ વહી રહી છે. ઉપર પણ વરસાદ વધારે છે. નવસારી જિલ્લાના વાંસદા, ચીખલી અને ખેરગામ ત્રણેય તાલુકામાં વરસાદ વધુ પડવાના કારણે આ પાણી દેખાઈ આવે છે. ખાસ કરીને બીલીમોરાનો દેસરા વિસ્તાર જે છે એ થોડો નીચાણવાળો છે. આ વિસ્તારમાં પાણી બધા વિસ્તારમાં પાણી ભરાયા છે. કેટલાક લોકોને આપણે સ્થળાંતર કરાવી દીધું છે. હજુ બી જરૂર પડે તો આપણે તંત્રને અમે બધા લોકો સજાગ છીએ, ધીરે ધીરે બધાને બહાર કાઢીશું. અત્યારે તો હાલ સ્ટેબલ થયું છે પાણી, પણ જે રીતે આગાહી છે એ પ્રમાણે જો વરસાદ વધુ પડે તો એનાથી પણ પાણી વધવાની શક્યતાઓ છે. હું તો આપના માધ્યમ દ્વારા બધા લોકોને વિનંતી પણ કરું છું, તંત્ર જ્યારે બધા લોકોને સજાગ કરે તો સમય અંતરે બધાએ સ્થળાંતર કરીને બહાર સલામતીની જગ્યાએ આવી જવું જોઈએ. કોઈ પણ કોઈએ ચિંતા કરવી નહીં જોઈએ અને બહાર આવવાથી આપણી પોતાની સલામતી થઈ જાય છે. એટલે હું આપના માધ્યમ દ્વારા અહીંયાની જનતાને પણ વિનંતી કરું છું અને અમે તો બધા સજાગ છીએ જ, પણ તેમ છતાં ક્યારેક આવા પ્રકોપની સામે બધા લોકોએ તૈયારી રાખવી પડતી હોય છે અને જો બધા સહકાર આપે તો એમાંથી પણ આપણે બહાર નીકળી જતા હોઈએ છીએ.
ખાસ કરીને ખેરગામની અંદર બહુ વરસાદ પડ્યો છે. બાર
આ નવ નવ ઇંચથી પણ વધારે વરસાદ પડી ગયો છે ત્યાં, અને હું સવારે એ જ વિસ્તારમાં હતો.
પણ એ ઉપલો વિસ્તાર એટલે ત્યાં વરસાદ પડે પણ બધું પાણી નીચે આવે અને ગંડવીનો કાંઠો હોય કે બીલીમોરા વિસ્તારમાં જે પાણી આપણને જોવા વધારે મળે ને એટલા માટે બીલીમોરાનું વહીવટીતંત્ર કે અમારું આખું જિલ્લો પણ સજાગ છે અને ચોક્કસ અમે એની કાળજી લઈ રહ્યા છે. અને ધીરે ધીરે જો પાણી ઓસરી જશે, જે રીતે અત્યારે નદીઓ સ્ટેબલ છે, વરસાદ પણ ઓછો છે, મને આશા છે કે પાણી ઓસરી જશે.
ખાસ કરીને ડાંગ જિલ્લામાં જે વરસાદ પડે તેના લઈને પૂરની પરિસ્થિતિ થતી હોય છે, તમે પણ આગળ એક અભિયાન ચલાવ્યું હતું, શું કરશો એ બાબતમાં?
ડાંગનું પાણી કોઈને નુકસાન નહીં થાય એ રીતે ડાંગમાં જ કેવી રીતે રોકાય એ દિશામાં અમારા પ્રદેશ અધ્યક્ષ અને ભારત સરકારના મંત્રીશ્રી જલશક્તિ વિભાગ જ્યારે એમની પાસે મહત્ત્વનો વિભાગ આદરણીય નરેન્દ્રભાઈએ એમને સોંપ્યો છે, તો આવનારા દિવસોમાં એ પવિત્ર પાણી પાણી માટે જ્યારે કેટલાક લોકો કહે છે કે યુદ્ધ પણ થશે, એવા સમયે આવું પવિત્ર પાણી આપણે રોકવું જોઈએ. અને એ પવિત્ર પાણીને રોકવાથી અનેક લોકોની પીવાની તપસ પીવાની પાણીની સમસ્યા કે પછી ખેતીવાડીની એ સમસ્યાઓ આવનારા દિવસોમાં દૂર થઈ શકે એ રીતે પૂર્ણા, અંબિકા, કાવેરી આ જે મહત્ત્વની નદીઓ છે, ગીરા, એ નદીઓ પર જે ફોરેસ્ટનો જે લોકેશન છે, કોઈનું નુકસાન નહીં થાય, કોઈ ખેડૂતની જમીન નહીં જાય, એ પ્રકારના લોકેશનો મેળવીને આ વિસ્તારમાં કેવી રીતે પાણી રોકી શકાય એ પ્રકારની તૈયારી સરકાર પણ કરી રહી છે અને અમે પણ પોતે માનીએ કે આ પાણી બચાવવું જોઈએ.
જે પ્રમાણે વરસાદ પડી રહ્યો છે અને આગાહી પણ છે, તંત્ર કેવું આપણે ત્યાં સજાગ છે?
તંત્ર બિલકુલ સજાગ છે અને મેં સવારથી નહીં, ગઈકાલથી જ હું સજાગ હતો, કારણ કે જે રીતે પાણી વરસાદ જે વરસી રહ્યો એ રીતે, કારણ કે અમે વર્ષોથી અમારા આગેવાનોને અનુભવ છે, અહીંયા શાંતિલાલ, વિજયભાઈ, મનાભાઈથી લઈને અનેક અમારા યુવા મોરચાના પણ આગેવાનો છે, બિલકુલ તૈયારી હોય છે. કારણ કે આ વિસ્તારમાં અમારો અનુભવ છે કે કેટલાક લોકોને સ્થળાંતર કરાવવાનું, કેટલાક લોકોને સલામતી સ્થળે ખસેડવાના, એ અનુભવના કારણે અમે બહુ સજાગતાથી પહેલેથી તૈયારીમાં હોઈએ છીએ.
વિજયભાઈ, તમે કહો છો કે બીલીમોરા શહેરની અત્યારે શું પરિસ્થિતિ અને જો વધારે પરિસ્થિતિ વણશે તો લોકોને સ્થળાંતર કરવા માટે કે એના માટે ભોજન માટે શું વ્યવસ્થા?
બીલીમોરાના દેસરા વિસ્તારના અંદર આ પૂરના પાણી આવી જવાના કારણે કેટલાક લોકોનું સ્થળાંતર અમે ઓલરેડી કરી ચૂક્યા છીએ અને હજુ પણ કદાચ પરિસ્થિતિ વણસે અને જો વધારે પાણી આવે અને બીજા પણ લોકોને જો કદાચ સ્થળાંતરિત કરવાના થાય તો એના માટે તંત્ર સજાગ છે. બધાના જ માટે વ્યવસ્થિત રહેવાની અને જમવાની વ્યવસ્થા પણ તંત્ર દ્વારા કરવામાં આવી છે.
હતા કેબિનેટ મંત્રી નરેશભાઈ અને વિજયભાઈ જે શહેર પ્રમુખ છે, એમનું કહેવું છે કે જે પ્રમાણે પરિસ્થિતિ વરસી રહી છે અને જે પ્રમાણે વરસાદ વરસે તો પણ તંત્ર સજાગ છે અને લોકોને કેવી રીતે રાહત અપાય તે પ્રમાણે તૈયારીઓ થઈ ચૂકી છે. રોનક જાની, gujarat Tak, Navsari.